લોકસભા ચૂંટણીના બીજા તબક્કાના મતદાન માટે પૂરજોશમાં પ્રચાર પ્રસાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રાજસ્થાન અને છત્તીસગઢમાં ભરશે હુંકાર, તો અમિત શાહ પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં ગજવશે જાહેર સભા. ચૂંટણી પ્રચારમાં કોંગ્રેસ સહિતના પક્ષોએ લગાવ્યું એડી ચોટીનું જોર. કર્ણાટકમાં આજે પ્રિયંકા ગાંધીની રેલી, તો સપા પ્રમુખ અખિલેશ યાદવ અને બસપા પ્રમુખ માયાવતી ઉત્તર પ્રદેશના અલીગઢમાં કરશે પ્રચાર. રાજ્યની પચીસ બેઠકો ઉપર બસો છાસઠ ઉમેદવારો વચ્ચે સાત મહિના જામશે ચૂંટણી જંગ. અમદાવાદ પૂર્વ બેઠક પર સૌથી વધુ અઢાર ઉમેદવાર, બારડોલી બેઠક પર સૌથી ઓછા ત્રણ ઉમેદવારો મેદાનમાં. સુરત લોકસભા બેઠક પર ભાજપ ઉમેદવાર થયા બિનહરીફ, તો વિધાનસભાની પાંચ બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ સહિત કુલ ચોવીસ ઉમેદવારો મેદાનમાં. પતંજલિની ભ્રામક જાહેર ખબર અંગે આજે સુપ્રીમ કોર્ટમાં થશે સુનાવણી. બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણને વ્યક્તિગત રીતે કોર્ટ સમક્ષ હાજર થવાનો આદેશ. દિલ્હીના શરાબ કૌભાંડમાં જેલમાં બંધ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જ્યુડિશિયલ કસ્ટડી અંગે આજે કોર્ટમાં થશે સુનાવણી. કે કવિતાની કસ્ટડી અંગે પણ આજે આવી શકે છે નિર્ણય. મલેશિયા નૌસેનાના બે હેલિકોપ્ટર ટકરાયા, દસ ક્રૂ મેમ્બરના મૃત્યુ. લુમુત નેવલ બેઝ પર સૈન્ય અભ્યાસ સમયે સર્જાઈ દુર્ઘટના. નૌસેનાએ આપ્યા તપાસના આદેશ. ભારતીય શેરબજાર આજે કરી રહ્યું છે હકારાત્મક કારોબાર. સેન્સેક્સમાં બસો આંક અને નિફ્ટીમાં પચાસ આંકથી વધુનો કારોબાર. રિયલ્ટી અને બેંક સેક્ટર્સમાં જોવા મળી રહી છે તેજી, તો સોના ચાંદીના ભાવમાં ભારે કડાકો. ગુજરાત સહિત દેશભરમાં આજે હનુમાન જયંતિની ઉજવણી. બોટાદના સાળંગપુર ધામમાં ઉમટ્યું ભક્તોનું ઘોડાપુર. આણંદના હનુમાનજી મંદિરમાં વિવિધ કાર્યક્રમનું આયોજન. અમરેલીના ભુરખિયા હનુમાન મંદિરમાં દર્શન માટે પદયાત્રીઓની ભીડ. અને આઈપીએલમાં આજે ચેન્નઈ સુપર કિંગ્સ સામે લખનૌ સુપર જાયન્ટ્સની ટક્કર. ગઈકાલની મેચમાં રાજસ્થાન રોયલ્સે મુંબઈ ઇન્ડિયન્સને નવ વિકેટે હરાવ્યું.